સૌ મિત્રોને જય માતાજી. આજે અમે જવાના છીએ સારંગપુર મિત્રોની સાથે અને વચ્ચે એક અમારા મિત્ર ચેતનભાઈના ઘરે પ્રસંગ છે, તો ચાલો let's go.
સવારે સરસ મજાનો વરસાદ અહીંયા પડેલો છે સમાગોગામાં, તો પાણી ભરાઈ ગયા છે. આ છે બિરજા ગાડી, આ છે અમારા પાયલોટ ગૌરવભાઈ. 6:30 વાગ્યા છે, અમે મુન્દ્રા આવી ગયા છીએ.
મુન્દ્રાથી કિશોરભાઈ, અશ્વિનભાઈ અને શક્તિસિંહને સાથે લેશું.
એ અમારા કિશોરભાઈ દેખાતા નથી, ગૌરવભાઈ ફોન કરે છે, ક્યાં પહોંચ્યા આ માણસ, પહોંચ્યો ક્યાં? જો આ બોલેરોમાંથી નીકળ્યા કિશોરભાઈ. આ કિશોરભાઈ જો તૈયાર છે બધી બેગું બેગું લઈને. આ કિશોરભાઈ લેપટોપે ભેરો લીધો, એ શું છે આ બધું આ?
એટલે આ શું છે ખબર?
હા.
સાધુ સંતો ક્યાંક ભૂત પલિતને મારવા જતા હોય ને, તો ભૂત મરે તો પલિત જાગે.
હા હા હા, એ વાત.
આપણે બધી તૈયારી પહેલેથી રાખવી જોઈએ કે જેથી વાંધો ના આવે.
બરાબર બરાબર. હથિયારો બધા લઈને નીકળ્યા છે.
યસ.
ઓહો, આ તો તંત્ર વિધિ. મારો રોડ મુન્દ્રા. હા, અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, અશ્વિનભાઈ આવી ગયા છે.
અશ્વિનસિંહ. હું ચાય પીવા ત્યાં
આ બીજા આપણા ગ્રાહક અશ્વિનભાઈ.
હું ચાય.
કિશોરભાઈ હવે ફોન કરે શક્તિસિંહને.
Sugar spicy. ખબર નથી પડતી તમને.
દરબારને ખારા ના કરો ભાઈ, આગળ રસ્તે આપણે બહાર છે.
બંધ કરો જરા. આપણે ઓલા ગંગાજળના બોટલ લઈને આવજો.
એ પી લઈએ બરાબર, બીજું શું?
સરસ મજાની જય.
શક્તિસિંહ બાપુ પણ આવી ગયા છે. જય માતાજી બાપુ. જો આ અમારા વચ્ચે કલાકાર બેઠા છે.
નીકળી સવારી સાપા સંગાતે, હાલો તલસાણિયાની જાને.
વાહ, વાહ, ચેતનભાઈ તલસાણિયાની જાનમાં જઈ રહ્યા છીએ.
લુણી ગણેશ.
લુણંગધામ.
લુણંગધામ ગણપતિજીનું મંદિર છે, સરસ મજાનું.
સમાગોગાનો વરસાદ હમણાં નો સમાગોગાનો.
જય રોકડી હનુમાનજી મહારાજની જય. બહુ જ વિખ્યાત મંદિર છે, કોક વાર તમને ટૂર કરાવશું આ મંદિરની, બહુ સરસ.
7:30 જેવું થયું છે. અમે પહોંચ્યા છીએ આદિપુર.
આ ચકો નાનું કરીને આવે સારું કર્યું.
આદિપુર એમની આ મંડપ કેના માટે રાખે કાંઈ ખબર છે?
સિગ્નલ.
સિગ્નલ ઉપર તડકો ન લાગે એટલે ગાંધીધામમાં આવા સરસ મજાના મંડપ રાખ્યા છે.
આગળ આવે ને
હમણાં જ મામાને 20 ના ભેગા લઈ લે.
આગળ આવો.
હવે તો વયા ગયા.
વાંધો નહીં, વાંધો નહીં. સરસ મજાના પુલ. આ પુલને શું કહે છે?
એટલે તમે પુલ લ્યો છે કે ઓલા પ્રેમી પંખીડા જાય છે બાઈકમાં એમને?
ઇફકો? ના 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 ના, પુલ આપણે બતાડવાનો છે.
અચ્છા.
હા, સરસ મજાનો પુલ છે. આ ઓસલો જ અહીંયા સર્કલ હતું, એની જગ્યાએ હમણાં આ પુલ બની ગયો છે બાયપાસ ગાંધીધામમાં.
નીતિશ કુમાર, ચંદ્રબાબુ નાયડુ કે છે ને અહીંયા ભેગા થઈને આ કે સરકાર બનાવે શું થાય, મને ખબર હે કે હોતા પાંચો હલે વાળો ને બોલો કી.
હા, જો, બરાબર.
ને હી કોઈ જો આજે વિંધા હતા.
બરાબર.
વિરોધ પક્ષમાં વિંધા તે ઈ દાંત વાળી થાય છોકરા તા વિંધા ને.
પોલિટિકલ વાતો બધી હાલી રહી છે. આપણે બરાબર.
એને ખાલી કાર્યાલયનું મેન પોસ્ટ ના મળી એના કારણે નીતિશ કુમારે એ ગઠબંધનમાં છૂટો થઈ ગયો.
જો.
અધ્યક્ષ ના બનાવ્યો.
મોદીને આ લોકોને ભાજપ વાળાને ખબર હતી ને કે આને સીધું આમ દબાણમાં રહેશું તો આ હેરાન જ કરવાનું હોય પાછળ.
છે ગાંધીધામ. કંડલા સામખિયાળી હાઈવે. હવે અહીંયાથી આપણે ગાંધીધામમાંથી આ હાઈવે ઉપર ચડશું.
ગાડીવાળા ભાઈ ઉભા રહેજો જરાક.
6 લેન હાઈવે છે, 6 લેન હાઈવે. અહીંયા આપણા ગૌરવભાઈને
આ જો ભાજપનો કાર્યકર.
ગંગા મહારાજની હોટલે આજે આપણે નાસ્તો કરશું, ચામુંડા કૃપા રેસ્ટોરન્ટ.
શ્રી ચામુંડા માતાજીના સંગાથે ગંગારામભાઈના હાથનો નાસ્તો આજે આપણે લેવા જઈ રહ્યા છીએ. તો આ વિષય ઉપર કોઈને કાંઈ વિશેષ સૂચન?
કરવું હોય તો છૂટ છે.
આપણા જલેબી, કચુંબર બચુંબર, ચટણી.
ખાવામાં બિઝી છે, વધારે નહીં બોલી.
વધારે નહીં બોલી શકો. ગૌરવભાઈ, તમને કેવી સૂરજબારી પુલ કચ્છનું પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે. જો કેવું સરસ મજાનો છે આ બે પુલ. 10 જેવું થયું છે. મોરબી પહોંચ્યા છીએ, મોરબી.
પોતે ગાઈ ગયા છે.
હવે આપણે આવી ગયા છીએ રાજકોટ ચોટીલા હાઈવે ઉપર. ચોટીલામાં ચામુંડા માતાજીના બારેથી જ દર્શન કરી અમે નીકળ્યા.
હજી 5 કિલોમીટર આ રસ્તે અમે ચાલશું, પછી રાઈટ સાઈડ વળશું લીંબાડા ગામ બાજુ જતા રસ્તા ઉપર.
એમાં જોજો બુકિંગ હોય છે બાપ.
અહીંયાથી કેટલા કિલોમીટર થશે શક્તિસિંહ?
30 લખેલું છે.
અહીંયાથી 30 કિલોમીટર.
25 25 છે.
અચ્છા, અહીંયાથી 25 કિલોમીટર કાચા રસ્તે જવાનું છે. કરો ભાઈ, જવા દો.
ધાંધલપુર ચોકડીથી 25 કિલોમીટર.
ઓકે, આ કઈ ચોકડી કહેવાય?
ધાંધલપુર.
ધાંધલપુર ચોકડીથી 25 કિલોમીટર હવે અમે આ કાચા રસ્તે જવાના છીએ.
આ જો બોર્ડ મારેલો છે ધાંધલપુરનો.
સિંગલ પટ્ટી રસ્તો છે,
આ કે રસ્તે વગર કાર્યક્રમ એને.
ગામડાના રસ્તા,
એ આમનામાં જ્યાં હોય
એ બધા પીતા જ હોય આખા.
પણ રસ્તા બહુ સારા થઈ ગયા છે.
બસ સારા પ્રસંગ બંધ
ગામડા હશે ને.
કેમ ઓલા કેમ પીવાય?
પહોંચી ગયા છીએ ચેતનભાઈનું ગામ લીંબાડા.
ઈશાનો ફોટો નથી ને?
સરસ મારા થઈ ગયા
વાગ્યા છે હમણાં 12:15. સવારે 7:30 વાગે નીકળ્યા હતા,
મારા થઈ ગયા. હવે ઓલા પકાભાઈને ફોન કરો.
પહોંચી ગયા છે. કરી હમણાં પક્કાભાઈને ફોન કરી, પક્કાભાઈ અમને લેવા માટે આવવાના છે.
હા,
પ્રકાશભાઈ આવી ગયા છે.
પાછા ખેડૂત મોલ લખાવેલો છે.
હવે અમે જઈએ છીએ સમાજવાડીએ.
અમે લીધી ના ને યાર.
ખેડૂત મોલ.
ગામડાનું આ મકાનો તમે જુઓ, ઈંટ અને પથ્થરથી બનેલા. હવે અહીંયા એમ કહે છે કે પ્લાસ્ટર એ નથી કરતા. વાહ વાહ, આ પક્કાભાઈ અમને ક્યાંક જંગલમાં લઈ જતા લાગે છે.
પ્રેમથી માગો ગાડી.
ગામની બહાર નીકળ્યા આવે.
પક્કાભાઈના ઈરાદા સારા લાગતા નથી. આ
હવે માણસો દેખાય.
હવે માણસો દેખાય.
હવે માણસો હવે દેખાણા, જંગલની વચ્ચે મંગલ કરે છે, શું વાત છે આ? સેગલભાઈ આવી ગયા છે અમને લેવા માટે.
શું છે પ્રકાશભાઈ? તમારે ખેડૂત મોલે ઉપર.
હા, એ ખેડૂત માલ ઊભો.
એને બોલો.
સેગલભાઈ કેમ છો, મજામાં? ઓહો.
અરે.
સેગલભાઈ આમના પ્રસંગે અમે આવ્યા છીએ, બધા અહીંયા બેસી ગયા છીએ. જો ચાય બાય સરસ મજાની મળે.
હા, મારા પ્રકાશભાઈ.
આ પક્કાભાઈ જો,
યુટ્યુબર વાળું. આમાં શું છે ખબર? આમાં બજાર વધારતા નથી.
આ જો દેશી ડાયરો,
રાજભાઈ, ઓલા મારો આવે હો ફેસબુક.
ભાઈનું ઘર જ્યાં પ્રસંગ છે. હમણાં અમે જઈએ છીએ જમવા માટે.
આ ભાઈ ખાતાની
સરસ મજાનો આજે જમણવાર છે ચેતનભાઈના ઘરે. કિશોરભાઈ અહીંયા જવો, ભલે હાલો.
સુંદર બને.
લાલ ને વ્હાઈટ બને છે.
અલગ અલગ પથ્થર લેતા.
લાલ લેવાની બંને છે, ભલે લ્યો. ચેતનભાઈની ટાટા. આ જીરા સોડા લઈ આવ્યા છે, સરસ મજાની સોડા પક્કાભાઈ પીવડાવે છે. એ હવે અહીંયાથી જશું સીધા સારંગપુરે. જો આ બધા આમ નીકળે છે ગાડી. હવે કિશોરભાઈ હલાવશે ગામડામાં. અહીંયાથી કેટલા કિલોમીટર થાય દરબાર?
અહીંથી 45 કિલોમીટર જેવું થાય છે સારંગપુર.
સિસ્ટમ આખી ખોટી છે.
45 કિલોમીટર જેવું છે.
3 વાગ્યા છે ને અમે પહોંચ્યા છીએ,
રાજકોટના ઘૂઘરા.
પહોંચી ગયા છીએ સારંગપુર મંદિરે, સારંગપુર હનુમાનજીના મંદિરે. આ છે સારંગપુરનું બસ સ્ટેશન. સામે દેખાય છે એ વ્હાઇટ હાઉસ છે, રહેવાની સગવડ છે ત્યાં. આ હનુમાનજીનો સ્ટેચ્યુ અને આ બાજુ છે ભોજનશાળા. જય બજરંગબલી હનુમાનજી મહારાજની જય હો. જય બજરંગબલી મહા જય, સારંગપુર દાદાની જય હો, જય હો, જય સારંગપુર હનુમાનજી મહારાજની.
જય હો.
શક્તિસિંહ, તમે શું કહેવા માંગો શક્તિસિંહ?
આનંદ આવ્યો.
બહુ સરસ દર્શન થયા છે.
ને હનુમાન ચાલીસા આપણે બધાએ બોલી,
બધા સાથે મંદિરમાં આવો લાવો ક્યારે મળે?
આમ ગળદી હતી પણ તોય બહુ સરસ મજાના દર્શન થયા.
એ હા, તો પણ સરસ દર્શન થયા શાંતિથી.
કિશોરભાઈ, તમે શું કહેવા માંગો છો આના વિશે?
એ દાદાના આશીર્વાદ છે.
બસ દર્શન કરીને જે સત્યતા અનુભવું છું એના માટે હું ખૂબ ખૂબ ખુશ છું.
સૌને
ખુશ છું અને
ધાર્યા વગરના આજે મારા દર્શન થયા છે એથી હું અતિ વધારે ખુશ થયો છું.
દર્શન થઈ ગયા છે. વાહ વાહ, અને મનને આમ એકદમ શાંતિ થાય.
શાંતિ મળે.
આ સ્થળ કષ્ટભંજન દેવ સત્ય છે. જય બજરંગ બલી હનુમાન. દીધો છે
ચાર લીંબુ સોડા એમાં પહેલી આવી ગઈ છે,
ચાર લીંબુ ને વાહ વાહ, પેલી આવી ગઈ ને ફ્રૂટ બિયર.
એ તમારા માટે.
મારા માટે ફ્રૂટ બિયર બી મંગાવી છે. વાહ વાહ, વળી પાછા વહેલા વહેલા દર્શન કરવા આવીએ તમારા. વાગ્યા છે 5:30 અને અમે નીકળી ગયા છીએ રાજકોટ જવા. ત્યાં અશ્વિનભાઈને ડ્રોપ કરશું, તે જશે સૂત્રાપાડા. બાકી સોડા તો આપણે પીધી બરાબર, બાકી જે હરિયાળીનું આપણે પાણી પીધું એમાં જે મજા હતી એ
બહુ મજા આવી. એ દાદાનો જે પ્રસાદ હતો ને એમાં જ
તમે સાહેબ થોડુંક ધ્યાન
હકીકતમાં
તૃપ્તતા થઈ આપણને, શાંતિ એમાં મળે.
આપતા રહેજો.
એમાં જ
એક્સ્ટ્રા રાત
વાગ્યા છે 5:30. બોટાદ નીકળ્યા ને કાં હમણાં બોટાદથી? બોટાદ ઘાટી ગુટીવાળા રસ્તાઓ છે. સારંગપુરથી નીકળ્યા પછી સીધા રાજકોટ જવાનું છે હમણાં.
રાજભાઈ બાર વિચારે કોણ કે મુજે હતા.
હિંગોળગઢ.
હિંગોળગઢ.
કિલો છે.
ઓકે, હમણાં આવ્યું છે હિંગોળગઢ. દરબાર કી આ જો ઉપર ડુંગર ઉપર એક સરસ મજાનો કિલ્લો છે.
હા, એ જૂનો મહેલ છે, કાઠી કોક દરબાર હતા એનો છે. અહીંયા કાઠીઓનો રાજ હતો એમ.
બરાબર. ખોડિયાર હોટલ આટકોટ. ચાય પીશું અહીંયા. બધા બેસી ગયા છે ચાયની રાહમાં. શક્તિસિંહ કાંઈ ગોતે છે મોબાઈલમાં, હવે એને મળતું નથી. ગરમા ગરમ ભજીયા ને આ ગૌરવભાઈ બરાબર ના ભૂખ્યા થયા છે. ગૌરવભાઈને સામે કિશોરભાઈ. શું કેવો લાગ્યો ટેસ્ટ ગૌરવભાઈ? લેશું ચાયની ચુસ્કી. ગૌરવભાઈ હમણાં ચાય પીએ છે, પછી હલાવશે ગાડી. આજી ડેમ એ આવી ગયો છે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર. હમણાં સમય 5 કિલોમીટર દૂર છે રાજકોટ અમારે. અનામ ઘૂઘરા સેન્ટરમાં ઘૂઘરા ખાવા માટે રાજકોટ. અમે અહીંયા રજા આપીએ છીએ, રાજકોટમાં ઉતાર્યા છે, એ એમના ગામડે જાય છે. ટાટા કહી દઈએ. વાહ, ટાટા ટાટા ટાટા.
હવે જો
રાજકોટની બહાર આવી ગયા છીએ.
લેફ્ટ બોલ ગૌરવભાઈ.
લેફ્ટ સાઈડ મોરબી છે, 58 કિલોમીટર. હમણાં વાગ્યા છે 8:45 અને રાજકોટથી નીકળી ગયા છીએ. હવે મિત્રો, બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો હવે આપણે છેલ્લે કચ્છમાં પહોંચીને તમને મળશું. તો બાય બાય, ટાટા, આવજો, જય શ્રી કૃષ્ણ, શુભરાત્રી. વચ્ચે મોરબી આવ્યું છે. આ કારમાં આગ લાગી ગઈ છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે બધા સહી સલામત હોય.